રાજ્યમાં ક્રાઇમની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. લોકો કાયદાને હાથમાં લેતા જરા પણ ડરતા નથી. કળિયુગે કારો કેર વર્તાવ્યો છે ત્યારે SABARKANTHA જિલ્લાના પ્રાંતિજમાં પતિ પત્નીના સંબંધને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. કળિયુગી પત્નીએ પ્રેમી સાથે મળી પોતાની સાથે સાત ફેરા લેનારા પતિની જ હત્યા કરી નાખી. પત્નીએ સંબંધોનું ગળું દબાવ્યું હોય તેવી ઘટના કહી શકાય. હિન્દુ ધર્મમાં કહેવાય છે કે પતિને પરમેશ્વર કહેવાય, ત્યારે અહીં એ પોતાના શરીર સુખ માટે પત્નીએ પતિ પરમેશ્વરના જ રામ રમાડી દીધા હતા. ઘટનાએ રાજ્યમાં ચકચાર જમાવી છે. પત્ની પર લોકોએ ફિટકાર પણ વરસાવ્યો છે. પત્નીએ મોતને અકસ્માતમાં ફેરવવાનો પ્રયાસ કર્યો હતો. પ્રાંતિજના લીમલા ડેમ પાસે અકસ્માતની ઘટના બની હતી. આ આયોજન મુજબની અકસ્માતની ઘટનાનો ભેદ પ્રાંતિજ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી લીધો. તલોદના વલિયમપુરા ગામનો યુવક પત્ની સાથે દવા લેવા જતો હતો ત્યારે અકસ્માત કરી આયોજનપૂર્વક પતિને મોતને ઘાટ ઉતારી દીધો. ષડયંત્રની પત્નીએ પોતે કબૂલાત કરી લીધી છે અને વલિયમપુરાના રહીશ કરણસિંહ પરમારનું અકસ્માતમાં મોતની વાત પોલીસને ગળે ના ઉતરતા ઊંડી તપાસ હાથ ધરી હતી. અકસ્માતમાં બાઇકનો પંખો વળી ગયેલો હતો અને તેની પાછળ બેસેલી મૃતક પત્નીને કોઈ ઈજાઓ ન થતા પોલીસને પત્ની પર જ શંકા ગઈ હતી. પોલીસે લાલાક કરી મૃતકની પત્નીની કડક પૂછપરછ કરતા પ્રેમી સાથે મળી પોતાના પતિને મોતને ઘાટ ઉતારેલ હોવાનું કબૂલ્યું. પતિ પત્નીના સંબંધને લજવતી આ ઘટનામાં પ્રાંતિજ પોલીસે બંને પ્રેમી પંખીડાઓની હાલ તો ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.